રત્નાકર પચીસીની રચના આચાર્ય ભગવંત શ્રી રત્નાકર સુરીજીએ કરી હતી. રત્નાકર પચીસી એ આત્માની નિંદા ગર્ભિત કલ્યાણ કરનારી સ્તુતિ છે. પાપની આલોચનામાં નિંદા એ મહત્વનો ભાગ ભજવે છે. પાપ કરનાર પાપની નિંદા ન કરે ત્યાં સુધી પાપથી હળવો થતો નથી. રત્નાકર સુરીએ સંયમ લીધું હતું, પણ તેમાં વિરાધના થઈ હતી. આ વિરાધનાને તેમણે આદિશ્વર ભગવાનની સમક્ષ સ્તુતિ રૂપે ગાઈ હતી. આ બળાપો તેમનો નહીં, પણ જીવનમાં ડગલે અને પગલે પાપ કરનાર બધા જીવોનો બળાપો હોય તેમ પાછળથી તે સ્તુતિ સૌને મોઢે થઈ ગઈ હતી. ગુજરાતમાં રાયખંડ વડલી નામના ગામમાં રત્નાકર સુરી બિરાજતા હતા. રત્નાકર સુરી મહાવિદ્વાન હતા, દલીલોના ભંડાર હતા અને તેમની વાણીનો રણકારો શ્રોતાના હૃદયને જાગૃત કરતો હતો. એક વખત ધોળકાનો રૂનો વેપારી વેપાર કરતો સુધન નામનો એક શ્રાવક રાયખંડ વડલીમાં આવ્યો. તે જીન મંદિરે દર્શન કરી ઉપાશ્રય આવ્યો. ત્યાં રત્નાકર સુરીજીનું વ્યાખ્યાન ચાલતું હતું. વેપારી વ્યાખ્યાન સાંભળવા બેઠો. વ્યાખ્યાન સાંભળીને તેનું હૃદય ધર્મમાં ઓતપ્રોત થઈ ગયું. ત્યારથી તેને રૂનો વેપાર ગણ કર્યો અને ધર્મશ્રવણનો વેપાર મુખ્ય રાખ્યો. આ વેપારીને રાયખંડ વડલીમાં બે ચાર દિવસ રહેવાનું નહોતું. રૂની મોસમ હતી, તેથી મહિના બે મહિનાથી પણ વધુ રહેવાનું હતું. તે ગમે તેટલું વ્યાપારનું કામ હોય છતાં તે જતું કરતો, પણ વ્યાખ્યાન ચૂકતો નહીં. ધીમે ધીમે તેને ગુરુ મહારાજ રત્નાકર સુરીજીનો પરિચય થયો. સુરીજી પણ તેને એક સારા શ્રદ્ધાળુ શ્રાવક તરીકે ઓળખવા લાગ્યા. એક દિવસ બપોરનો સમય હતો. સુધન ઉપાશ્રયમાં સામાયિક કરતો હતો. સામે ગુરુ મહારાજ ઉપા પાટ ઉપર બેઠા હતા. ગુરુ મહારાજ પાસે પરવાડાની, મોતીની અને થોડા નીલમની નાની પોટલી હતી. આચાર્ય મહારાજ તેની વારે ઘડીએ સાર સંભાળ લેતા અને સાચવીને મૂકતા. સુધનને આ ન ગમ્યું. તેને મનમાં થયું કે ગુરુ મહારાજ મહાવિદ્વાન છે, શ્રોતાને શાસ્ત્ર વચન સાથે અનેક યુક્તિઓ દ્વારા વસ્તુને ઠસાવે છે, તો પરિગ્રહ એ તો સર્વ પાપનું મૂળ છે, તે તેમનાથી કંઈ થોડું જ અજાણ્યું હોય. પરિગ્રહ એ મૂર્છા છે. વસ્તુની ઓછી કિંમત કે બહુ કિંમતમાં પરિગ્રહનું ધોરણ નથી. ગુરુ મહારાજને આ મોતી અને પરવાડા ઉપર કેટલો મોહ છે કે તેઓ તેને એક પછી એક બંધનોથી બાંધે છે, કોઈ ન જોઈ જાય તે રીતે મૂકે છે અને રખે કોઈ ઉપાડી ન જાય તે માટે તાળાકુંચીમાં રાખે છે.
તે ઉપરથી સહેજે સમજી શકાય તેમ છે કે તેમનું ચિત્ત હંમેશા ત્યાંનું ત્યાં પરોવાયેલું રહે છે. આ સંબંધમાં મોટા વિદ્વાન આચાર્ય મહારાજને આપણાથી સીધું તો કેમ કહેવાય કે મહારાજ આ ઠીક નથી, અને કહીએ તો તેમનાથી જે ઉપકાર થાય તે એટલો અસરકાર પણ કેવી રીતે થાય? સુધન મહારાજને આ મોતી ઉપરની મમતા ઉતારવા અવિનય ન થાય, તેમને ખરાબ ના લાગે અને આપોઆપ તેને અર્થ સમજી મહારાજ છોડી દે તેનો ઉપાય શોધતો, પણ જે છોડતો જડતો નહોતો. થોડા દિવસ વીત્યા. તડકાની ઉગ્રતા શમતી હતી. ઘડી પહેલા ખૂબ તપેલી પૃથ્વી ધીમે ધીમે ઠંડી થઈ રહી હતી. ગુરુ મહારાજ પડીલેહણ કરતા હતા ત્યાં મથેણ વંદામી કહી સુધન ઉપાશ્રયમાં દાખલ થયો. રત્નાકર સુરી મહારાજે કપડાં પડી લેહી, સ્થાપના પડી લહ્યા અને સાથે સાથે મોતી અને પરવાડાની પોટલીને પણ તપાસી જોઈ. પોટલીમાં રહેલા મોતી અને પરવાડા હતા તેટલા છે ને, અને તેમાં કંઈ બદલાયા તો નથી ને, એ બરાબર જોયું. સુધને જતા પહેલા મહારાજને પૂછ્યું, મહારાજ, આ એક ઉપદેશમાળાની ગાથા સમજાવશો? મને તે બરાબર બેસતી નથી. ગુરુ મહારાજે ગ્રંથ હાથમાં લીધો અને ગાથા વાંચી બોલ્યા, સુધન, આ ગાથાનો અર્થ અટપટો નથી, સીધો છે. પૈસો એ સેંકડા દોષનું મૂળ જાણવાળો છે. પૂર્વ ઋષિઓએ તેને આને માટે તજેલો છે. અનર્થકારી પૈસાને જે પાસે રાખે છે તે શા માટે ફોકટ તપ કરે છે? સુધને કહ્યું, મહારાજ, આપ સાચું કહો છો, પણ આ અર્થ બરાબર બેસતો નથી. સુધન રોજ ઉપાશ્રય ત્રણ વખત આવનાર શ્રાવક હતો. સુધનને અર્થ ના બેસે એ રત્નાકરસુરીને પાલવતું નહોતું. તેથી તે તેમણે એ ગાથાનો આડો અવળો સંબંધ જોડી બીજો અર્થ કયો. આ અર્થમાં પણ સુધન કહે છે, અર્થ બરાબર છે પણ હૃદયમાં નથી ઉતરતો. જે શાસ્ત્ર વાચન સાંભળી અને સમજી આહલાદ ના થાય તે શા કામનું? વિદ્વાન સુરીએ સુધનને આમ એક પછી એક જુદી જુદી અર્થ કરી છ મહિના સમજાવ્યું, પણ સુધન તો રોજની રીત પ્રમાણે માથું ધૂણાવતો. સુધન બુદ્ધિશાળી હતો અને શાણો શ્રાવક હતો. તે કંઈ જડભરત નહોતો કે જેથી કરીને ગુરુ મહારાજ તેને એમ કહી દે કે તારામાં અક્કલ નથી એ તે તે બેસતો નથી. એક દિવસ બરાબર મધ્યરાત્રિ હતી. ચારેય બાજુ નીરવ શાંતિ પથરાયેલી હતી.
સૌ લોકો નિદ્રાધીન હતા. તે વખતે રાયખંડ વડલીના ઉપાશ્રયમાં રત્નાકરસુરી મહારાજ આમથી તેમ સંથારમાં પડખા ફેરવતા હતા અને મનમાં ગાથાના એક પછી એક જુદા જુદા અર્થ કરતા હતા અને સાથે સાથે વિચારતા હતા. સુધન શાણો અને શ્રદ્ધાળુ શ્રાવક છે. તેના અર્થની જિજ્ઞાસામાં કેવળ ધર્મબુદ્ધિ છે, કુતૂહલ કે હાંસી નથી. છતાં આ બધા અર્થમાંથી એકે અર્થ તેને કેમ નથી સમજાતો? થોડી વાર થઈ ત્યાં ખખડાટ થયો. ગુરુને તરત પેલા મોતીની માળાની પોટલી યાદ આવી. ગુરુએ પગ ઉપાડ્યો, પણ મોઢામાં ગાથાનું પદ અને તેની વિચારણા ચાલતી હતી. એટલે મોતીની પોટલી પાસે પહોંચતા જ ગુરુને ગાથાનો અર્થ બેસી ગયો. તેમણે મોતીની સંભાળ ન લીધી. તે સંથારામાં પાછા આવ્યા અને બોલ્યા, ગાથાનો અર્થ કેમ બેસે? મારે મોતી અને પન્ના રાખવા પડે છે, એનો મોહ છોડવો નથી અને બોલવું છે કે ધન એ સેંકડો દોષોનું મૂળ છે, એ કેવી રીતે બેસે? ગુરુને સંતોષ થયો અને તેમણે નક્કી કર્યું કે કાલે હું મોતીઓનો ત્યાગ કરીશ એટલે જરૂર સુધનને અર્થ બેસી જશે અને મને પણ તેનો અર્થ હૃદયમાં ઉતરશે. બીજે દિવસે ગોચરી વાપરી ગુરુ મહારાજ હમણાં જ પધાર્યા હતા. તેમના ચિત્ત ઉપર આજે પ્રસન્નતા હતી. મુખાકૃતિ ઉપર કોઈ ઓર જ તેજ ચમકતું હતું અને તે બોલતા નહોતા, છતાં તેમની આસપાસનું વાતાવરણ આનંદને જણાવ્યા વિના રહેતું નહોતું. સુધન વંદન કરીને બેઠો ત્યાં ગુરુએ પેલી મોતીની પોટલી કાઢી અને એક પછી એક મોતીનો ચૂરો કરી શ્લેષ્મ કુંડીમાં નાખ્યા અને પરવાડાનો પણ ભૂકો કરી તેને ભેગા પધરાવ્યા. સુધન આ બધું જોઈ રહ્યો હતો. તે ન બોલ્યો કે મહારાજ, અરે આ શું કરો છો? મોતી જેવા મોતી કેમ ભાંગો છો? તે બરાબર સમજી ગયો હતો કે ગાથા પૂછવાનું ફળ હવે આવી ગયું છે. ગુરુ મહારાજને ગાથાના અર્થનું તાત્પર્ય અને મને અર્થ નથી સમજાતો તેની ગેડ બરાબર બેસી ગઈ છે. આ સુધન આમ એક પછી એક વિચાર કરતો હતો. ત્યાં ગુરુ બોલ્યા, સુધન, આ ગાથાનો અર્થ આપણે પહેલા કર્યો તે જ બરાબર છે. તે કહે છે કે અર્થ એ સેંકડો અનર્થનું મૂળ છે. સુધન બોલ્યો, મહારાજ ક્ષમા કરો, આપે પહેલે દિવસે જ આ જ અર્થ કર્યો હતો, પણ કોણ જાણે મને કેમ ન બેસત્યો. આજે બરાબર બેસે છે કે અર્થ બરાબર છે.
ગુરુ મહારાજ બોલ્યા, સુધન, આમાં તારી બુદ્ધિનો અપરાધ નથી, પણ હું અર્થ એ સેંકડોનું સેંકડો અનર્થનું મૂળ છે એમ બોલું અને અર્થમાં રાચ્યો માંદ્યો રહું તે શ્રોતાને કેવી રીતે ગળે ઉતરે? સુધન, તું ખરેખર ઉત્તમ શ્રાવક છે. આ ગાથાના અર્થ પૂછવાના બાના નીચે માર્ગ ભૂલેલા મને તે ઠેકાણે લાવ્યો છે. ત્યાર પછી રત્નાકર સુરીએ પરિગ્રહ છોડી, શિથિલતા તજી અને પોતાની શિથિલતાનો બળાપો કરનાર એવી આ રત્નાકર પચીસી દ્વારા કર્યો.